તો આપણા ખેતરમાં લાલજીભાઈ ની આવી જાય છે મરસા ઉતારવા. આપણે ભજીયાનો પ્રોગ્રામ કરવાનો છે એટલે મરસા ઉતારવા પડશે પેલા આપણે. જો આપણા ખેતરની મરચી આમ જો લાલ ટમેટા જેવી. કેટલા વીણ લીધા લાલજીભાઈ? 250 થઈ ગયા? વાહ લાલજીભાઈ, 250 તો નાખ્યા. અને આ ખેતરના મરસા જો આપણે આમ જો, તો આપણે ખેતરમાં એવી મરચી જડી છે કે હાવ મોરી આવે. આમ જો ભોલરિયા મરસા છે, ભોલરિયા મરચા છે. એના કારણે છે ને એક કે આપણે તીખું લાગે નો, આને આપણે છે ને ભજીયા બનાવવામાં ઉપયોગ કરવાનો, ભજીયા બનાવવા. તો અમારા પ્રદીપભાઈ ને લાડ બધા મરચા વીણી લીધા છે, આમ જોઈ શકો છો. લાલજીભાઈ અને પ્રદીપભાઈ મરચાનું કરી નાખ્યું છે બધું ખેતરમાં આપણે. તો ચાલો આપણે ઘરે ભાગી જઈએ ભજીયા બનાવવા. તો આપણે લાલજીભાઈ પેલો ઘાણ મૂકી દીધો છે આપણે ભજીયા બનવાનો. જોઈ શકો છો તમે, લાલજીભાઈ એવા ભજીયા બનાવ્યા છે કઈક. ગુલીભાઈ એન્ટ્રી કરી જશે આપણે ભજીયાનો ઘાણ કાઢવા માટે. ગુલીભાઈ છડી ગયા નથી હવે? તો ફાઇનલી મિત્રો આપણા ભજીયા ભજીયા પાકી ગયા છે, હવે આપણે જમવાનું છે ડાયરેક્ટ. તો આપણે બધા ખાઈ બંધ જમી લીધા. આપણા કાકી હજી ભજીયા બનાવવા ઉત્સાહ નથી આવતા. નમસ્કાર, જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? ફરીવાર સ્વાગત છે તમારા બધાનું એક નવા વ્લોગમાં. તો ફાઇનલી મિત્રો આપણે સવારમાં રેડી થઈ ગયા છીએ અને આજ જવાનું છે આપણી વાડીએ ભજીયાનો પ્રોગ્રામ કરવા માટે. એટલે આપણે સેમાન બેમાન બીજા ભજીયાનો કમ્પ્લીટ કરી નાખ્યો છે અને હવે આપણે ગાડી લઈને સીધું જવાનું છે વાડીએ. અને આજ આપણી સાથે આવવાનું છે લાલભાઈ ને અને ગુલીભાઈ આવવાનું છે પ્રોગ્રામમાં વાડીએ. આપણે ક્ષેત્રજીમ પૈકા હતા, લાલભાઈ ની એન્ટ્રી થઈ ગઈ હો. બાકી લાલભાઈ હું લેવા એમાં બરણીમાં તેલ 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 બંકો. આજ પ્રોગ્રામ ગોઠવી નાખો ને વાડીએ. હાલો હાલો. ના ફાઇનલી મિત્ર આજ આપણી વાડી આગમન થયું છે લાલજીભાઈ અને ગુલ્લીભાઈ નું. તમે જોઈ શકો છો આ બે બંદા આવ્યા છે. હલો મિત્રો, પછી તો અમારી વાડીએ લાલભાઈ તો એન્ટ્રી કરી જશે આપણી વાડીમાં. ને આ બાજુ આપણે જવાનું છે પ્રદીપભાઈને ગાંઠી ચડાવવા. તો ચાલો એને ખંડની ગાંઠી ચડાવતા આવીએ આપણે. ફાઇનલી મિત્ર ગુલીભાઈ ગાંઠી ચડાવી દીધી છે પ્રદીપભાઈને ખંડની, જોઈ શકો છો તમે. અને હું ને ગુલીભાઈ બે આવ્યા છીએ ખેતરમાં બેલી કરવા માટે. આજ ગુલીભાઈ ટ્રાય મારી છે બેલી કેવી રીતે હાલે એમ. તો ચાલો ગુલીભાઈ લાગ્યા છે બેલી કરવા. ગુલીભાઈ હું ઢવડું આગળ, ચલો ધક્કો મારજો. અહીં ચલા. અને ફાઇનલી મિત્ર આપણે ગુલીભાઈને બેલી ચડાવી દીધી છે ખંભા ઉપર, તમે જોઈ શકો છો. આજ તો ગુલીભાઈને ઝપટે લઈ લીધા છે આપણે ખેતરમાં. અને આપણા પ્રદીપભાઈ ને લાલાભાઈ બે હલાવે છે. તો આપણા ખેતરમાં લાલજીભાઈ ની આવી જાય છે મરસા ઉતારવા. આપણે ભજીયાનો પ્રોગ્રામ કરવાનો છે એટલે મરસા ઉતારવા પડશે પેલા આપણે. તો લાલજીભાઈ મરસા ઉતારવા લાગી જશે આપણે ખેતરમાં. તો આપણે ખેતરમાં એવી મરચી જડી છે કે હાવ મોરી આવે. આમ જો ભોલરિયા મરસા છે, ભોલરિયા મરચા છે. એના કારણે છે ને એક કે આપણે તીખું લાગે નો, આને આપણે છે ને ભજીયા બનાવવામાં ઉપયોગ કરવાનો, ભજીયા બનાવવા. જો આપણા ખેતરની મરચી આમ જો લાલ ટમેટા જેવી. કેટલા વીણ લીધા લાલજી? 250 થઈ ગયા? વાહ લાલજી, 250 તો નાખ્યા. અને આ ખેતરના મરચા જો આપણે આમ જો લાલ ચટાકેદાર હો. બાકી આને એકવાર ખાધા ને તો મજા આવી જાય બાકી. તો અમારા પ્રદીપભાઈ ને લાડ બધા મરચા વીણી લીધા છે, આમ જોઈ શકો છો. લાલજીભાઈ અને પ્રદીપભાઈ મરચાનું કરી નાખ્યું છે બધું ખેતરમાં આપણે. તો ચાલો આપણે ઘરે ભાગી જઈએ ભજીયા બનાવવા. આપણે ખેતરમાં મરચા બરસા ઉતરીને આવ્યો છે, હવે આને કટિંગ કરવાનું છે, કટિંગ. તો અહીંયા આપણા લાલજીભાઈ ને ગુલીભાઈ બે લાગી ગયા છે મરચાનું કટિંગ કરવા, તમે જોઈ શકો છો આમ. તો આપણી કાકીની એન્ટ્રી થઈ ગઈ છે ડોયો બનાવવામાં. જોઈ લો આમ ડોયો બનાવે છે આપણા કાકી, મેથી અને ભજીયાનો ડોયો બનાવે છે કાકી આપડા. કાકી એક નંબર બનવો જોઈએ.
લોજ ખોલવું ને પછી. સમજો, તમે જોઈ શકો છો ભાઈ, આવો આપણો લોયો બને છે. ને આ બાજુ આપણા લાલજીભાઈ ગરમ તેલ કરે છે, તમે જોઈ શકો છો. લાલજીભાઈ, હમાય તેલ ગરમ થઈ જવા દેજો. તો આપણા લાલજીભાઈ પેલો ઘાણ મૂકી દીધો છે આપણે ભજીયા બનવાનો. જોઈ શકો છો તમે, લાલજીભાઈ આવા ભજીયા બનાવ્યા છે કઈક મારે મસ્ત બને. આવા તો હોટેલે નો બને એમ આવડે. બાકી લાલજીભાઈ રસોઈયા હે પાછળ ભજીયાના. તમે જોઈ શકો છો, એક નંબર ભજીયા બનાવે છે આપણે. ફટ દેખના ફટ મૂકી દે છે તવીમાં. ગુલીભાઈ એન્ટ્રી કરી જશે આપણે ભજીયાનો ઘાણ કાઢવા માટે. ગુલીભાઈ, સડી જા નથી હવે? હાલો હાલો, સડી જા, કાઢો ની, ખાઈ ખાઈ ખા. અરે રેડી, કાંઈ નો ઘટે એમાં. કાકી કે એટલે કઈ ઘટે એમાં? એક નંબર. આપણા પ્રદીપભાઈ જાય લેટ કરી રહ્યા, આપણા ગુલીભાઈ કાઢી રહ્યા છે ભજીયા બહાર. સડી જાય નથી ગુલીભાઈ હવે? સડી જ જાય હવે ઈ. કે કાચા હજી? કારીગર છે મોટા ભજીયા બે માણસો આપડા કે રસોઈયા છે, અમેરિકાથી બોલાવેલા બે ની. તો મિત્રો, અંદર આપણે ભજીયા બને છે ને બહાર આપણે ચટણી બનવાની પ્રોસેસ ચાલુ કરી દીધી છે. અહીંયા આપણે પ્રદીપભાઈ ચટણી બનાવે છે તપેલીમાં. આપણે અહીંયા જોઈ શકો છો તમે, આવી રીતે કંઈક ચટણી બનાવે છે અમારે. ત્યાંથી આપણે ચૂલો જગી ગયો છે બરોબર, અને તાપ થાય છે ને હમણાં મસ્ત મજાની આપણે ચટણી બની જાય. પછી આપણે ગોટા ને ભજીયા ને બધું ખાવાનું છે. ગોતો ખરા, આવી તો કોઈ દુકાને નહીં જોઈ મેં. ઓલા ભજીયાની દુકાને બનાવતા એવી આવી ચટણી ન હોય એવી અમારી પ્રદીપભાઈ આ ચટણી બનાવી છે. જોઈ શકો છો તમે, લાલ ચટાકેદાર. આમ જો, આ એકવાર ગોટાર ખાઈ જાય ને તો મજા આવી જાય. બાકી તો ફાઇનલી મિત્રો, આપણા ભજીયા ભજીયા પાકી જશે. હવે આપણે જમવાનું છે ડાયરેક્ટ. લાલભાઈ ચટણી લઈ લીધી છે ને આપણે એટલા બધા ભજીયા બનાવ્યા છે. તો ચાલો આપણે હવે જમી લઈ, ભજીયાની બાકા જીકી બોલાવી દઈ. તો હજી આપણા કાકી પાછા મરચાના ભજીયા બનાવે છે અને આ બાજુ આપણા ગોટાના ભજીયા બની જશે, એને આપણે બાકા જીકી બોલાવી દેવાની છે. તો ચાલો આપણે બાકા જીકી બોલાવી દઈએ ભજીયા. તો આપણે બધા ખાઈ પણ જમી લીધા. આપણા કાકી હજી ભજીયા બનાવવા ઉત્સાહ નથી આવતા, બિચારા હજી બનાવે છે કેવોના ભજીયા. અમે ખાઈ બાઈ લીધા કેવોના અને કાકી હજી ઘાણ બનાવે છે આપણે બટેટાનો. તો આપણે ભજીયા ભજીયા ખાન છે ને આપણી ચીકુડીમાં આવી જાય છે થોડોક આરામ કરવા. અને અહીંયા આપણા ગુલીભાઈ આરામ કરી જશે થોડો, અને આપણા લાલજીભાઈ વાતો કરે છે બૈરા રે. તો આપણે અહીંયા ધામા નાખી દીધા છે આપણે ચીકુડીમાં, તો થોડોક આરામ બારામ કરી લઈએ આપણે. હવે આપણે બધી પાર્ટી ઉપડા છે પાછા આપણે ગીતે કાકાના ખેતરમાં છે ને આપણે તુર વઢાવા જઈએ છીએ. ભજીયા જમી બમી બીજું કારણ પછી આપણે હજમ તો કરાવવો પડશે ને ગોટા. ગુલીભાઈ ને ગોટા બોટા હજમ કરાવવાને લાલજીભાઈ ને. તો આપણે ગીધા કાકાના ખેતરમાં પગી ગયા છીએ તુર વાઢવા. જોઈ શકો છો, આપણા બધા દાડિયા છે અને હું બધાનો માલિક છું. અહીંયા આપણા કાકા છે, અહીંયા આપણા કાકી, અહીંયા ગુલીભાઈ, લાલુભાઈ ને અહીંયા ગુલીભાઈ તો વાટતા ને આવડતું સમજો તો દાંતડું હાલે કે ગુલીભાઈ હાલતું ને તમારું. ગુલીભાઈ બાકા જીકી બોલાવે છે, જોઈ શકો છો તમે. આ બાજુ આપણા કાકા કાકી ને આ બાજુ આપણા લાલજીભાઈ. બહુ વાડ્યો બાકી લાલજીભાઈ ને તું આમ જો તો ખરા. લાલજીભાઈ નાખવા જવાનું કરે મારે કે? હાલો હાલો ભાઈ, ગાડી વાંધો કઈ કામ નાખ્યું દૂર તો બાકી એમ બાકી જ કીધા કાકા કોઈ જે વાળતા ને ખેતરમાં ગળતા ને લાગે. તો આપણી દૂર ભાઈ, કીધા કાકા નું ખેતર ભલે રહ્યું, કબજો આપણે કરી લેવાનો.
ભાઈ તો ઓર્ડર આવી છે.
હું ઓર્ડર આવી છે આપણે હા, એટલે 1 કિલો મોકલાવી ઓર્ડર આવી જાય કાકા એમાં.
1 કિલો મોકલાવો.
હલો કાકી, ગાય ગાડી રાખો. હલો હલો હલો, ગાડી તૈયાર કરો ગાય. હાલો હાલો હાલો, લાલજીભાઈ ઉતાર રાખજો, ગાડી લઈને આવવાની પછી મારે. હાલો હાલો ગુલીભાઈ, હાલો હાલો.
હાલો હાલો ઉતારો હાલો, આ મફત નથી આવેલા પાછા એક એક. હાલો લાલજી ઉતાર રાખજો ભાઈ, નકર હાંજ પડે દાડી નહીં મળે પાછી એક ને. તો આપણે કીધા કાકા ખેતરમાં છે ને એટલી બધી તુર છે ને આપણે કાપી નાખી છે ઉપલી ને આમ જો થપ્પો મેં દીધો છે અહીંયા આપણે તાપડામાં. ને આને કીધા કાકા છે ને આપણે કામ હોપીને ભાગી જાય સટકી. ને આને છે ને પછી હુકીને પછી આને છે ને આપણે ટિફિન છે ને દાણા કાઢવાની અંદર તુરના. એટલે આપણા કાકે લાગી ગયા છે હવે અહીંયા હલ્લો કરવા. તો પાછા આપણે પછી ધંધા લગાડી દીધા છે તુર ખૂટવા માટે. આમ જો આ બાજુ ગુલીભાઈ ની ખૂટે છે પછી તુર, ને કાકે લાગી ગયા આપણે. સમજો ફાઇનલી મિત્રો આપણે 3 વાગી જશે. હવે આપણે ઘર બાજુ રવાના થઈ જશે, કારણ કે 5 વાગે એટલે આપણે રનિંગ કરવા જવાનું છે અને એટલે આપણે વાડીએથી જઈએ છીએ સીધા ઘરે. તો ચાલો આપણે હવે ઘરે જવા દઈએ. અને આપણી સાથે આ ગુલીભાઈ સવારમાં આવ્યા હતા અને લાલજીભાઈ આવ્યા હતા અને પ્રદીપભાઈ આવે છે આપણે આજે ઘરે. તો આપણે ગાડી લઈને જવાનું છે આજ ઘરે. તો ચાલો મળીએ એક નવા વ્લોગમાં. તાજ બાય બાય.